Vapiમાં 5 ઈંચ વરસાદથી જનજીવન પ્રભાવિત થઈ ગયું છે. ભારે વરસાદથી અનેક વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ ગયા છે. વાપીના ગુંજન વિસ્તારમાં રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા. ભારે વરસાદથી અનેક દુકાનો પાણીમાં ગરકાવ થઈ છે.
વલસાડ જિલ્લાના તમામે તમામ તાલુકામાં સવારથી દેમાર વરસાદ વરસી રહ્યો છે. જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી હતી તે મુજબ વલસાડ જિલ્લાના તમામે તમામ તાલુકામાં જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે. હાલમાં જે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો, વાપીનો મેઇન બજાર જે છે ગુંજન વિસ્તાર, ગુંજન વિસ્તારમાં પાણી ભરાયા છે. મુખ્ય રસ્તા પર પાણી ભરાવાને લઈને અહીં ક્યાંક ને ક્યાંક ટ્રાફિકને જે છે એ તકલીફ વેઠવી પડી રહી છે. ત્યારે બીજી તરફ વાત કરીએ તો વાપીના ગુંજનનો આ જે મુખ્ય બજાર જે છે, જે દુકાનો જે છે એ દુકાનોમાં તમે અત્યારે હાલત જોઈ શકો છો કે કે પ્રમાણે જે દુકાનોમાં પાણી ભરાવાની તૈયારી થઈ ચૂકી છે અને જેને લઈને અહીં આગળ જે દુકાનોનો જે સામાન જે છે ઉપર ચડાવી દેવામાં આવ્યો છે, કારણ કે જે અહીં દુકાનમાં અવારનવાર દર વર્ષે પાણી ભરાતું હોય છે, જેને લઈને આજે દુકાનદારોને જે છે માલને નુકસાન થતું હોય છે. ત્યારે દુકાનના જે કરતા કરતા છે તે લોકોની સાથે વાતચીત કરશું. આપનું નામ જણાવો.
હર્ષ ભાનુશાલી.
હર્ષભાઈ, આ દર વર્ષની તકલીફ છે કે શું છે?
દર વર્ષની તકલીફ છે, કોઈ સોલ્યુશન નથી આનું. અને આવી રીતે દર વર્ષે પાણી ભરાય છે, કમર સુધી પાણી ભરાય છે. અહીંયા હમણાં થોડુંક ઓછું થયું છે, પાછું જોઈ લો તમે, આ પાછું ભરાવાનું ચાલુ થયું છે. થોડીક બી વરસાદ પડે છે તો એવી રીતે જ પાણી તમારું ભરાવાનું ચાલુ થઈ જાય છે. કોઈ નિકાલ નથી આનું. આ 7-8 વર્ષથી અમે જોઈએ છે કે પાણી ભરાય છે ને કોઈ એટલે કોઈ જ નિકાલ નથી એ વસ્તુનું એમ.
આ વિસ્તારમાં કેટલી દુકાનો આવે છે અને દુકાનોમાં શું શું વેચાય છે અને કઈ રીતની પ્રભાવ પડે છે?
અહીંયા ઓછામાં ઓછી 100થી 150 દુકાનો છે ને તમારે સમજી લો અહીંયા પડદા, કિરાણા, ચપ્પલ બધું જ વેચાય છે અહીંયા, ખાવા પીવાનું. પણ અહીંયા હમણાં એક ગાડી નથી ને અહીંયા જે ગાડીઓ આવક જાવક કરે છે એને બી રોકાણ નથી. અગર એ બી રોકાઈ જાય એકવાર તો પાણી અંદર જવાનું બંધ થઈ જાય.
આની રજૂઆત તમે ક્યાં ક્યાં કરી છે?
રજૂઆત અમે અહીંયા તમે લોકો આવો એ રજૂઆત અમે કરીએ, બીજી કોઈ રજૂઆત હજુ સુધી કરી નથી. પણ તો બી
પ્રશાસન અધિકારીઓ કોઈ અહીંયા આવીને અહીંયા સ્થળનું નિરીક્ષણ કરે?
કોઈ આવ્યો જ નથી અહીંયા જોવા માટે ને કોઈ બી એ લોકો કરતા જ નથી, સોલ્યુશન કાઢતા જ નથી, ગટરો બી સાફ નથી કરતા અહીંયા આવીને.
તો જેવું કે આપ જોયું તે પ્રમાણે ગુંજનનો મુખ્ય વિસ્તાર જે ગણાતો આ બજાર જે છે એ બજારમાં જે છે એ દુકાનની અંદર પાણી ભરાઈ જાય છે, જેને લઈને માલ મિલકતનું નુકસાન થતું હોય છે. ઘૂંટણસમા પાણીને લઈને અહીંના જે દુકાનદારો છે એ દરેક ચોમાસાની સિઝનમાં તકલીફ વેઠવી રહ્યા છે, કારણ કે અહીં જે પ્રશાસન અધિકારી જે છે અહીંની સ્થળની મુલાકાત કરતા નથી, ગટર સાફ કરતા નથી, પ્રી મોન્સૂનની કામગીરી છે બરોબર કરતા નથી, જેને લઈને સીધે સીધું નુકસાનનો ભોગવવાનો વારો જે છે એ દુકાનદારોને આવી રહ્યો છે. Joshi, Zee media, Vapi.